ખેડૂત મિત્રો, આજે તારીખ 4/2/2025ના રોજ માણાવદરને બાદ કરતા ગુજરાતના બધા જ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1500ની નીચેની સપાટીએ આવી ચૂક્યા છે. આપણે જોઈએ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ આજે તારીખ 4/2/2025ના રોજ કેવા રહ્યા હતા. માણાવદર 1550, હળવદ 1476, ધારી 1400, કડી 1468, botad 1480, Siddhpur 1493, Rajkot 1484, Morbi 1485, Jamjodhpur 1441, Savarkundla 1460, Dhrangadhra 1430, Amreli 1492, Jasdan 1455, Wankaner 1450, Khambha 1436, Babra 1492, Kukarwada 1461, Himmatnagar 1471, Chanasma 1431, Anjar 1450, Jamnagar 1460, Gondal 1441, Kalavad 1433, Bhavnagar 1422, Talaja 1446. ખેડૂત મિત્રો, ન્યૂયોર્ક cotton વાયદામાં રિકવરીનો માહોલ ધીમી ગતિએ જળવાઈ રહ્યો હોય તેવું ન્યૂયોર્ક cotton વાયદાના જે અલગ અલગ મહિનાના જે કોન્ટ્રાક્ટ ચાલી રહ્યા છે તેને જોતા આપણને સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે. ખેડૂત મિત્રો, અત્યારે અમે આ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે 8 વાગ્યે અને 35 મિનિટની આસપાસ માર્ચ 2025નો ન્યૂયોર્ક cotton વાયદો 0.60 જેટલો વધીને 66.64ની આસપાસ ચાલી રહ્યો છે. મે 2025નો વાયદો પણ 0.57 જેટલો વધીને 67.68ની આસપાસ ચાલી રહ્યો છે. જુલાઈ 2025નો વાયદો 0.55 જેટલો વધીને 68.77ની આસપાસ અત્યારે 8 વાગ્યે અને 36 મિનિટની આસપાસ જોઈ શકાય છે. ખેડૂત મિત્રો, આની પાછળ આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ 2025નો વાયદો પણ 290 રૂપિયા જેટલો વધીને 53,780ની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, ગુજરાતમાં ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ ઘણા બધા ખેડૂત મિત્રો કોમેન્ટ કરે છે કે અમારે ત્યાં 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1420થી 1450 સુધી બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, ઘણા બધા કહે છે કે અમારે ત્યાં 1455 પણ ચાલી રહ્યા છે. ટૂંકમાં અતિ સારો કપાસ હોય તો ઊંચામાં ઊંચા તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. કપાસની આવકોનું જોર ખેડૂત મિત્રો અત્યારે ઘટી રહ્યું છે, કારણ કે મોટાભાગના ખેડૂત મિત્રોએ શરૂઆતથી જ વેચવાલીનું માઇન્ડ ધરાવીને મોટાભાગનો કપાસ ખેડૂતોએ વેચી નાખેલો છે, એટલે કદાચ કપાસ અત્યારે બજારમાં ઓછો આવી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. આ ઉપરાંત ગુજરાતમાં બગાડ પણ ઘણો બધો જોવા મળેલો હતો, આને કારણે ઉત્પાદન પણ ઓછું મળ્યું હોય તેવું પણ બની શકે છે. જે પરફેક્ટ કારણો હોય તે તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવો, જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે કપાસની આવકો અત્યારે શા માટે ઘટી રહી છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર.